ગુડ મોર્નિંગ, ફરી સ્વાગત છે તમારું આજે નવા વ્લોગમાં. અને આજે કાલના દિવસમાં ખૂબ મજા કરી, પણ આ હરખા વિડીયા બધા નહોતા લેવાના, એટલે વ્લોગ કદાચ ટૂંકો કે નાનો બન્યો હોય તો સોરી. પણ આજે છે ને બપોર સુધી વિવેકને અહીંયા છે, બપોર પછી આજે જવાના છે ગાંધીનગર, કેમ કે તમને બધાને ખબર છે અહીંયા એના શાળાના લગ્ન માટે આવ્યા છે, સોરી ગાંધીનગરની નવસારી જવાના છે.
નવસારી.
અને પછી બપોર પછી બે ત્રણ દિવસ પછી લગ્નમાં અહીંયા આવશે, લગ્ન પછી પાછા અહીંયા આવશે. કરીએ આપણે આ બે ભાઈ બેન. જો એક તો આ ભાઈ હાવ ખોટો માણસ, હાવ એટલે હાવ. એ ઊભો થતો ઊભો થતો જાનુને હેરાન કરવા હાટું ખાલી અહીંયા આવ્યો છે, બહાર રમતો હતો. હા મરાય નહીં જાનુ. જો યુદ્ધ ચાલુ થઈ ગયું ને અત્યારમાં. હે શું કામ માર્યો તે જાનુ? એ તું હળી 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 કરી કરી. એ આજે ચાર દિવસની રજાઓ આવી છે. ઉત્તરાયણ ઉપર બે દિવસની છે ને શનિ રવિની હતી, એટલે શનિવારની રજા હતી એ લોકોએ કાઢીને સોમવારમાં આપી દીધી. એટલે લિંક હોલિડે કહેવાય એને, લાઇનમાં રજા આપી દે. એકાદ રજા આડાવડી હોય ફેરવી નાખે, એટલે આ લોકોને ક્યાંક બહાર ફરવા જવું હોય તો કામ લાગે. હે
કોણ થાય? તને ઉઠવાની કઈ ખબર જ નથી.
અરે કેટલું માથું દુખતું તો માણ સારું હતું, નકર તો વહેલો રોજ છ વાગે ઉઠી જાવ, યોગા વોગા કરીને પછી નીચે આવું ને એટલે મોડું થાય મારે, એવું હોય. મમ્મી કોનો વૈસા નાસ્તો પડ્યો?
કઈ નહીં, બેસી જાઓ હાલો.
એક ઉઠે ફરવા જવાનું હોય,
હે થઈ.
હા ભાઈ સાહેબ જાગી ગયા?
કોક મેસેજ દે કે આવવાનું છે બહાર,
ભાઈ સાહેબ, ઓહો વીરુભાઈ જાગી ગયા છે.
તો ઉઠાડવાય ન પડે એક.
પાછો હોઈ ગયો, એટલે પાછો હોઈ ગયો.
વીટુ વીટુ જતો કરો.
એ મારો દીકરો. હવે સમય થયો છે બાર વાગ્યા ને ત્રીસ મિનિટ. આજે ઘરે વહેલો નીકળી ગયો છું. હવે છે ને થોડોક દિવસ પૂરતા આવું રહેશે, કેમ કે ઘરે વિવેક ને બધા છે, એટલે મજા કરીએ સાથે પરિવાર. પાછા બે ચાર દિવસ પૂરતા હોય. કાયમિકના રૂટીન પ્રમાણે ઇસ્ત્રીનું કામ ચાલુ છે અને માડી આરામ કરે છે.
આગળ આ ફોન કરી દે.
શું કહેવાય, કાલે છે ને આપણે શું લેવા ગયા હતા ને એ બતાવી દઉં, એટલે મફતની જોબમાં એવું બધું ન આવે. હા
હું લેવા
અહ દીકરા તો રવો ખાતા લાગે. હે તું શું બનાવી છે?
દે પણ હોહરવા હમણાં હમણાં કાઢશો એવું લાગે.
પણ તમે મફતની જોબ કરો છો તે હો હોરો નથી સંભળાવતા? હે, તમારે તો રોજ સંભળાવો છો મફતની જોબ, મફતની જોબ. અરે વાહ, રવો.
શીરો કહેવાય આને.
શીરો કહેવાય, શીરો, ગરમા ગરમ શીરો. જો ખાલી શીરો ડીશમાં છે.
હવે શાક પૂરું થઈ ગયું છે.
શાક પૂરું કઈ ને ક્યાં પડ્યું અહીંયા નથી
મેં કીધું મેં કીધું શાકમાં તેલ તો દો એમ.
ક્યાં તો ગાલ પકડી લીધા, આગળ સર્વિસ થઈ ઝાપટ પડી જાતો.
એ ખાઈ લીધું એટલે
આ બેની ધમાચકડી ચાલુ છે.
ઓય લે માં ગૂગલ
તારો
મારો છે લે મને.
બસ લે, એનો ભાઈ છે અત્યારે. ભાઈ કા તાર ફેવરિટ ફેવરિટ કોણ છે તાર કઝિન્સમાં? હે, તારે જો વેદાંતભાઈ, નૈતિકભાઈ, જાનુ દીદી, કભીભાઈ, કોણ ફેવરિટ કોણ છે તારું? જાનુ દીદી. હે,
જાનુ દીદી, નૈતિકભાઈ અને વેદાંતભાઈ.
તો અભિભાઈ નથી?
નહીં,
કેમ?
હવે દુશ્મન
અમારા દુશ્મન છે,
હે,
દુશ્મન છે.
અમારા દુશ્મન.
આજે મારા ભાઈ તો નાની એને કે મારો દુશ્મન.
તારો દુશ્મન છે એ?
આ અમે એને મારવા છે.
કેમ તમારે એને મારવાનો છે?
આવ આવ
અભિભાઈને કેમ મારવાનો છે? શું થયું?
એ અમારો દુશ્મન છે.
એ તારો દુશ્મન છે તો શું થયું?
આવ
શું પ્રોબ્લેમ શું પડ્યો એ તો કે?
એ મને કીલી કે
કીડી કે
ટીલી સીલી સીલી પીપલ
એવું બધું કે તને?
અને સાથે સાથે ટીકડી, એક નંબરની ટીકડી.
ટીકડી, એક નંબરની ટીકડી.
ટીકડી પણ કે સાથે સાથે
હા, એક નંબરની.
એક નંબરની ટીકડી.
વીરકુડી વીરકુડી એ તને કે ને બેન
હા
વીરકુડી તો સારું લાગે, પણ ટીકડીને એવું ના કહેવાય કા વીરુ?
ને
હા, એક નંબરની ટીકડી એવું ના કહેવાય.
હા, ચાલે ને આપણે સર્વિસ કરીએ તો.
એ એ દે મને.
બોલો.
ખાના ખા લીયા?
ખાલિયા.
કિતના ખાયા?
એક રોટલી.
એક રોટલી ધરાઈ ગયું તું? પાપડ શેકાય છે ટકાટક. વાહ, એ આ સિસ્ટમ તો અલગ પ્રકારની કટર હે.
થયું.
વાહ,
વિના લઈ
એ બગડા શેટી હું બોલાવો છો?
અને આ અબ્બુભાઈને ઊંધું પાડો, ઊંધું. અબ્બુભાઈને ઊંધું પાડો. મને નહીં.
અમારે જોવું છે ટી શર્ટ તારું જોવું, જલ્દી આવ.
આ આ કઈ ગેમ છે કેતો કે ટી શર્ટમાં રમી.
હું કેમ કે જાનુ દીદી, મજા આવે પપ્પા?
બહુ મજા આવે, મસાજ થાય છે મસ્ત.
જાનુ દીદી, આય
એ ભાઈ, તારા ઘડીક હવે હેઠે બેહવું નહીં, ઘડીક શાંતિથી બે ની પોરો ખાની.
નહીં.
કાચ બંધ કરી દો, હાલ અંદર વયો.
આ બે દિવસથી એક મિનિટ બેઠો નથી. એ ભાઈ, એ ભાઈ, ફોન મૂકના બપોર વચ્ચે મૂકના ને કાંઈક પડી જાય. એટલે આના કઈ છે ને કે નહીં ને એમ છે ને.
મૂકી તો દીધો પણ એ
કેટલા વાગ્યાનો લઈને બેઠો? કલાકથી લઈને બેઠો છો.
તંબુરો કલાક છે, હજી તમે આવ્યા છો,
તંબુરો છે, તંબુરો તંબુરો. હે,
હજી તમે આવ્યા નથી. ચાર જ લીધો, ચાર રૂપિયાનો કાંટો હતો ને હું મેં એકને વીસે લીધો.
આ દોઢ વાગ્યો, હું પોણા આડા બારે આવ્યો. એકને વીસે લીધો ને એકને ત્રેવીસ થઈ એમને હતી
બત્રીસ જાય,
તો બાર મિનિટ જ લીધો એમને તે. હે, બાર બાર મિનિટ લીધો બાર.
બાર જ મિનિટ લીધો છે.
તો ટાઈમ થયો છે એક વાગ્યાને પાંત્રીસ મિનિટ. આજે હવે છે ને વિવેક આગળ બપોર પછી નવસારી જવાનો છે. નવસારી એના શાળાના અને સાળીના મેરેજ છે, એટલે ત્યાં જાય છે. અને એની શાળાની જાન જે આવવાની છે એ અહીંયા આપણી ઘરે ઉતારો છે અને આપણે મારા ભાઈના દીકરા દીકરી દીકરાની દીકરી છે, એટલે આ અંદરો અંદર છે. વિવેકને નૈત વિરાજને રીના ત્રણેય વયા જાય, એટલે કાલથી પાછા આપણે હતા એટલા એટલા વધશું, પછી પાછી જાનમાં આવશે, પાછા મળશું. તો આ દીદી શું લાવ્યા છે
આ નૈતિક વિરાજે લિસ્ટ બનાવ્યું ઉત્તરાયણ માટે.
એનું?
ઉત્તરાયણ માટે પેલા પતંગ, ફિરકી, હાથની ટેપ, પતંગની ટેપ, લગ્ન માટે ભોલા મામાના.
હા હા હા,
હા, જો સાંભળજો ખરા. કપડાં, ફટાકડા, કોટી બે.
બે કોટી.
હા, ભોલા મામાના લગ્નમાં જવાનું છે.
ઓકે,
નકલી પૈસા ઉડાડવા માટે છે. ભોલા મામાનું નાક પકડવા દેવાનું નથી.
આવું બધું ત્યાં લખ્યું હોય, એ કઈ વિરાજ ન લખે
ભોલ નહીં, એને એને મને કીધું એમ મેં લખ્યું.
એવું એનું ન કીધું, એ બધું ત્યાં લખ્યું.
હાચે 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 એમ ભોલા મામા.
હા નૈતિક, આવી રીતે મારી ગાડી ક્યારેક સાફ કરી દેતો હોય તો?
એણે મને પાંચસો રૂપિયા આપ્યા, તમે આપ્યા?
હાવ ફાંકા મારમાં હાવ. એ
મારે દેખાડવા.
અહીંયા આવીને બતાવી મને હરખા.
આમાં અહીંયા બધી નોટમાં ગાંધી બાપુ તો હોય જ તે, જોઈ લે.
એ આપણો પર્સનલ દીકરો છે ભાઈ.
કામ હોય ત્યારે નવસારી લઈ જતો નથી.
માર નથી જવું.
શું કરવાનું છે?
શરમ કાકા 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 ઠેલો મેકવા.
હવે તો ક્યાં જવું છે? બેહો ને ભાઈ.
તમને બેન હું કામ બોલાવ્યા ખબર છે? બોલે બેગ નીચે લઈ જવા.
થેલો મૂકવા બોલાવ્યા બે બેગ તો તમે લઈ લો કે.
આ તો એને હોપ દે એના.
એ ભાઈ, એ વિવેક, ઓલું કાંઈક
એના એના ભાગનું
એને તો આપ્યા પાંચસો.
લેવાનું ભૂલતો નહીં હો, ભરી દેવાનું.
તો બપોર પછીની ચા સવા ત્રણ વાગે મળી ગઈ છે અને બા ને બધા પી લીધી છે. તારા પપ્પા એને, તારા પપ્પા એટલે વિજયભાઈ. આજે કોમેન્ટ ઘણી સારી સારી આવી છે. હવે વેદાંતે ક્યારેક ક્યારેક કોક વળી વખાણ લખે છે કે બહુ વાંચે છે, અને એ વખાણ લખે ને ત્યારે બધા કોમેડી શો કોમેડી કોમેન્ટ હોય ને એવું લખે છે. તો ટાઈમ થયો છે ત્રણ વાગ્યાને પચીસ મિનિટ. હવે ઓફિસે જવાનો ટાઈમ થઈ ગયો છે. આજે ઘડીકમાં ઘર ખાલી થઈ ગયું હોય એવું લાગે છે, કેમ કે વિવેક ને એ લોકો નવસારી વહી ગયા, વિજયભાઈ ને એ ગયા છે અમારા શાંતુબેનની ઘેરે ચીક્કી બનાવવા, અને હું એ ઓફિસે જ આવું છું. ગુલાબ ઉપર સૂતી છે અને ત્રણેય છોકરા ઉપર લેસન કરે છે, વાંચે છે. તો ચાલો હવે મળીએ સાંજે. હવે ટાઈમ થયો છે રાતના નવ, સાંજના નવ વાગ્યા છે અને હું, જાનુ ને ગુલાબ ને અભી ચારે જઈએ છીએ અત્યારે પતંગની થોડી ખરીદી કરવી છે. પતંગ લીધા પછી વિજયભાઈના શાળાને એ લોકો આખ્યાન રમાડે છે, તો અમે ત્યાં ત્યાં જઈએ છીએ. અને ઘરે ખાલી દાદા એકલા છે અને બા છે, બા હુઈ ગયા છે.
એ ચાવી લેતા
હા, ચાવી લેતા જવાનું કીધું દાદાએ, લઈ લેજો ચાવી. જાનુબેન, હે ગ્રીલ બંધ ન કરતા આવડે આગળ. હવે ઘરેથી નીકળી ગયા છીએ. અભિભાઈને પતંગ લેવા છે, જાનુ દીદીને પતંગ લેવા. જાનુ તારે લેવાના છે? હે, તને પતંગ સગાવતા આવડે છે પેલા?
યા.
હમ
યા.
અને ગુલાબ તારે શું લેવું?
ઘણું લેવું પણ નહીં લઈ ગયો.
મંગલસૂત્ર, મંગલસૂત્ર.
એમાં થોડુંક એવું લેવું હોય ને તો કોઈક લઈ દે, પણ ઘણું લેવું હોય ને એટલે કોઈ ન લઈ દે. એટલે હવે નીકળે તો ગયા છે, જોઈએ આગળ હું ખરીદી કરી છે. પછી રામા મંડળ શું કહેવાય, આખ્યાન રમાડે છે વિજયભાઈના શાળા જોવા જઈએ છીએ, ત્યાં કેવી મજા આવે છે, કેટલી ઘડી બેસી છીએ.
રામાપીર.
જો કે મને તો એવું લાગે છે કે મેડમને તો મજા આવશે, અમારી તો ખબર નથી. આપણને ખુરશીની સગવડ હોય તો બેસીએ કે નકર કઈ બેહવાનું તો હોય નહીં. હા હા, એવું ફરતી કોરનો માહોલ જો, ફરતી કોરો સમજો. આ બસ સેવડી વેસાય પાછળ નકરો પતંગ ને આ બસ જોતો માટલા ને આ મહાવીર ચોકડી ઉપર જો તો ખરા.
રાતે હુવે તો સારું આ બધું, રાતે હુવે તો સારું આ બધું એમ છે.
હે તો આજ તો અમે ત્યાં નકરી ખરીદીનો દિવસ, સેવડીને લોકો લઈ લઈને ભારા મૂકી દે ઘેરે. ગુલાબને જાનું બે આખ્યાન જોવા વયા ગયા છે અને હું ને અભી હવે હું લેવા જવું અભી પતંગ ને ફિરકી લેવા જઈએ છીએ, તો લઈ આવીએ પતંગ, બરાબર ને?
પતંગની ફિરકી.
છોકરાઓને લઈને નીકળી ગયા છીએ હવે પતંગ લેવા. આ ભાઈ ઇમ્પોર્ટેડ છોકરો આવ્યો છે બહારથી, આ માનવ છે મારો દીકરો, અને કેનેડાથી આજ આવ્યો છે હજી. આ તમે બધા આગળના વ્લોગમાં રાકેશને જોયો હોય તો એના કાકાનો છોકરો માનવ છે. એ માનવ આવશો કે જાય અમે? હારું હાલ તોય મળી હો. હાલ તો ફૂલ ટ્રાફિક સમજો, અત્યારે ફૂલ ટ્રાફિક છે પતંગ લેવાની, અહીંયા જામી ગયું છે આવું માર્કેટ. હવે તો ઉપરથી આમ બતાય તો વેદન નરખું મને હોશ હા તૈયાર ફિરકી છે ભાઈ, રેડી? હા, કઈ કંપનીની? સોની કંપની તો બહુ સારી આવે. કેટલાની આવે?
પંદરસો રૂપિયાની, અઢી હજાર વાર,
આઠસો રૂપિયા કેટલી? એટલે એક જ ફિરકી
સાતસો રૂપિયા મેં જ ફિરકી.
આનાથી બે હજાર વારની અંદર હોય કઈક સસ્તી સારી હોય એવી, સસ્તી ને સારી
બે હજાર વાર નથી આવતી. આ હજાર વાર સાડી ત્રણસો ની.
હજાર વાર કાકા આપણે પોહાય નહીં.
ન પોહાય તો આપણે આના આ બે વિશે એક પોહાય.
નહીં, એ તો હાવ ન પોહાય.
છસો રૂપિયા, અઢી હજાર વાર. એક પંજો ફ્રી વ્હાઈટ નો.
એની કરતા સસ્તું આપો ને કંઈક. બે લેવા, બે લેવી.
તને ખાલી આ વસ્તુ તને જે પસંદ હોય ને એ ખાલી જો, હું તને એ ગેરંટી આપું છું બરોબર.
નામ જો બે છે ને અલગ અલગ કલર લઈ જાઓ ફિરકીના, એટલે અટવાવ નહીં કાંઈ.
એકને ઓરેન્જ છે ને એકને ઓલી.
હારું હાલો રેડી. હવે શું કરવાનું છે? દોરી લેવાય ગઈ ને પતંગ લેવાય ગયા. હાલો ઘરે હાલો. હવે પતંગ ઓલા ક્યાં મૂક્યા છે? હા તો ત્યાં લેવા જવા પડશે ને. હાલો તો પતંગ લઈ આવી. અભી ને વેદાંત બે છે ને એના નૈતિકના મામા કેવલ સાથે એના ઘરે પતંગમાં લાવીને મૂક્યા છે ને લેવા ગયા છે ને હું ને નૈતિક બે વાટ જોઈ છે. લોકો લઈને આવી ગયા. આ પતંગ કેટલા લીધા? ઓહો, માપ બારા લઈ લીધા લાગે છે. બે હું ને નૈતિક હવે બે જાય છે એના મામાને આખ્યાન બેડું ત્યાં. કેમ નૈતિક? લાંબો પડી જવાનો છે આગળ. હે
બંધ પડાની.
આજે મારું જો ધન ખાઈ, આજે મને જ વાંજિયાના વેણ કહે છે વીરા, વેણ મારાથી સહન થતા નથી, માટે રાજમાંથી તમારું માતુશ્રી બોલાવો. હવે અમે વેદાંતના મામાની ઘરે આખ્યાન થોડુંક એવું જોયું અને નીકળી ગયા છે. હારે જાનુબેન પણ આવી ગયા છે. જાનુબેન ત્યાં સુઈ ગયા હતા, એટલે નીંદર આવી જાય એવું ઈચ્છે નતું જાનુ. આવું હે જાનુ
એટલે ભાઈ બોલાવાય બહુ કહેવાય.
એમ બોલે ભાઈ બહુ કહેવાય. તો હવે આવતીકાલે ઉત્તરાયણ, મકર સંક્રાંતિ, એટલે કાલે મજા કરવાની છે.
હા, બાપુજી નો બર્થડે.
પતંગ લઈ આવ્યા છે, દોરી લઈ આવ્યા છે, તલસાકડી બની ગઈ છે, લાડવા બની ગયા છે અને હવે ધાબે જઈને મજા મજા કરવાની છે.
બાપ પપ્પા.
સાથે સાથે કાલે વિજયભાઈનો બર્થડે છે અને આ ગાડીનો પેલો બર્થડે છે. આ ગાડી જે છે એ ગયા વર્ષે મેં ચૌદમી જાન્યુઆરીએ લીધી હતી અને એટલે આવતીકાલે હવે આપણે બર્થડેની ઉજવણી કરશું, મકર મકર સંક્રાંતિ ઉજવશું, પતંગ ચગાવશું, તલસાકડી ખાશું, લાડવા ખાશું અને સાંજે પાછો બીજો પણ એક પ્રોગ્રામ છે, તો એ પાછા પ્રમદીના બ્લોગમાં તમને જોવા મળશે.
હા.
એટલે કાલની મજા સાથે સાથે આજની મજા પણ માણો અને અમારી સાથે જોડાયેલા રહો. અમારા વ્લોગને જો તમને મજા જ આવતી હોય તો ખરેખર શેર કરો, કેમ કે શેર કરો, સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને કોમેન્ટ કરો. સબસ્ક્રાઈબ કરો, કેમ કે સબસ્ક્રાઈબર એટલા બધા નથી વધતા જેટલા અમારા વ્યૂ આવે છે. તો જેટલા વ્યૂ આવે છે એ પ્રમાણે સબસ્ક્રાઈબર એના પચાસ ટકા તો યાર કરો યાર.
ઘંટડી દબાવો, ઘંટડી, ઘંટડી,
હા, ઘંટડી હું નૈતિક, એટલે લાલ ઘંટડી આવે નીચે ને ટચ કરી ગયો, દબી ગયો એકવાર.
ઘંટડી. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને નીચે ઓલી ઘંટડી આપી છે એ દબાવજો. Thank you, bye bye.